બાકી દરિયો હવે નજીક આવી ગયો છે. હું કેવું મનદીપભાઈ? જ્યાં જોવો ને ચારે બાજુ નકરું પાણી પાણી. મનદીપભાઈ જો અહીંયા કાંઈક લખવાની તૈયારીમાં છે. સરપ્રાઈઝ છે કોના માટે? મારા માટે કે આપણા ફેમિલી માટે?
ફેમિલી માટે.
ફેમિલી માટે સરપ્રાઈઝ છે. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી. કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારો ફરી એકવાર આપણા એક નવા વ્લોગમાં. અને આજનું Location છે ને મનદીપભાઈએ ગોત્યું છે. મનદીપભાઈ ક્યાં જવાનું છે?
Dandi beach.
દાંડી બીચે જવાનું છે. તો તમે છેલ્લે સુધી બન્યા રહેજો તો તમને બતાવી દેવી દાંડી બીચ. અને તમને બધાને ખબર જ છે કે આપણે રવિવાર આવે, રવિવારની રજા હોય એટલે આપણે વ્લોગ બનાવવા નીકળી જાવી અને પછી એડિટિંગ કરવીને શુક્રવારે સવારમાં અગિયાર વાગે અપલોડ કરી દેવી છે. તો હાલો પેલા નીકળવી આપણે દાંડી બીચ. લ્યો ફેમિલી, લ્યો દાંડી બીચ પહોંચી ગયા ને વીસ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે. દસ રૂપિયા સ્વચ્છતાનો વેરો લીધો છે, દસ રૂપિયા પાર્કિંગના લીધા છે, એટલે વીસ રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે. ને આપણે પહોંચી ગયા છીએ બીચ ઉપર. હાંડિયા ને એવું દેખાય છે થોડુંક થોડુંક. ને દરિયા ઉપર કાંઈ એટલું બધું ટ્રાફિક દેખાતું છે નહીં. હજી તો જોવો થોડુંક થોડુંક પબ્લિક છે. મનદીપભાઈ કેટલા વાગ્યા
અત્યારે વાગ્યા છે, જોઈ લેવી ને આપણે.
જોઈ લો ને, હાલો ને પાકો ટાઈમ કહી દેવી. અને
પાકો ટાઈમ જોજો, ચાર ને ત્રીસ થઈ છે.
ચાર ને ત્રીસ એટલે કે સાડા ચાર થઈ ગયા છે અને સાત વાગ્યા લગી ખુલ્લું હોય.
તો હજી તો લાસ્ટ ટાઈમ છે આપણી પાસે બતાવવા હાટુ.
હા, પણ અહીંયા ચોખ્ખો છે દરિયો કા.
દરિયો જો એક વાર થોડો.
ઓલા દસ દસ રૂપિયા લીધા એ એના જ લીધા કે સ્વચ્છતા વેરો એવું કાંક હતું. હા, એટલે આ બધું સાફ સફાઈ ને એ રાખે ને એનો વેરો લીધો હશે.
હા, એ બધું.
બાકી મોજા તો અત્યારે આવે જ છે.
અત્યારે દરિયો કેવો મસ્ત ખાલી આમ છે આમ.
અને પવનનો અવાજ કેવો આવતો હોય ને કેવો નહીં અમને નથી ખબર. હવે થોડો ઘણો ખર્ચો કરશું, પણ તમે બધા સપોર્ટ કરો. અમારે વારા ઘણીએ ન કહેવાનું હોય. લાઈક કરી ગયો પેલા ફટાફટ. અને લાઈક કરવાના કાંઈ પૈસા નથી લાગતા અને અમને કાંઈ પૈસા મળી નથી જતા. તમે લાઈક કરશો તો, તમે લાઈક ને કોમેન્ટ ને એવું કરો ને તો અમને મોટિવેશન મળે આગળ આવા વ્લોગ બનાવતા રહેવી એમ.
ઓ
એટલે
Dishant આમ જો, આમાં જો, આમ તો કાણા જો તો આમાં જો હશે કંઈક જીવડા આમાં.
એવું કેમ જીવડા આમાં?
હો હો
બાકી દરિયો હવે નજીક આવી ગયો છે. હું કેવું મંદીપભાઈ, અત્યારે અહીંયા બીચ ઉપર હાલ્યા જાય છે.
ઓ જો એકવાર આમ જો
બાકી વાળ કપાઈ આવ્યા છે અમે બે.
કેવા લાગ્યું છે કહી દેજો કોમેન્ટમાં.
કોમેન્ટ કરીને કહી દેજો અમે બે કેવાક લાગીએ છીએ. બાકી આમ જોવો તમે, જ્યાં જોવો ને ચારે બાજુ નકરું પાણી પાણી.
અને નકરા હોલ જ છે આમાં.
ને આ શેનું છે ને એ કેજો ફેમિલી. અહીંયા જો નાનો અમથો ઓલું શું કહેવાય, એ જોયું
ક્યાં છે? હા,
શું કહેવાય એને, કેકડાનું બચ્ચું, કરસલાનું બચ્ચું.
કેકડાનું બચ્ચું છે. હા જો આમાં ઈ જ છે.
જો અહીંયા એક જો
અહીંયા જો અહીંથી નીકળે, જો આમાં છે. અને અંદર જો
નીકળે તો થાય ને. એક જો અહીંયા આંટા મારે ક્યાં છે, ઘડીકમાં ઓલું થઈ જાય છે.
જો જો અહીં જો અહીં જો અહીં જો ગાળ કાઢે બાર.
આ શું છે બધા ફેમિલી કોમેન્ટ કરી દેજો. મનદીપભાઈ બોલો બોલો કાક બોલો.
હો અરે આમ જો તો
દરિયા કિનારે અહીંયા બધા નખરા કરતા હોય જો,
ખાડા ગાળા
ખાડા ગાળ્યા. કાક લખ્યું છે,
ઘણા.
શું લખ્યું વાંચતા આવડે તને?
અંગ્રેજી આવડે પણ એમાં ગૂગલ તો નથી જરા.
મોજાના લીધે ઓલું થઈ ગયું એમ.
હવે કેમ કરવું આપણે? પાણીમાં જવું છે?
હવે પાણીમાં નથી જવું અને એવું લાગે ને તો ઓલા કપડા ઉપર ચડાઈ દઈએ ને પછી જ આવી પાણીમાં.
હો ના ના, પાણીમાં જવું જ છે. હાલને જ આવી મજા આવી છે.
પછી ફોટો શૂટ ને એવું કરશું ને આપણે અહીંયા, કેમ કરવું?
કરશું કરશું.
હા એમ. બાકી આમ ઓલપા પબ્લિક નાઈ છે, અમારે કઈ નાવા જવાનો વિચાર નથી. હું કેવું મનદીપભાઈ?
લો ફેમિલી, અમે તો નાઈન તો નાયા તો નથી જો કે, ખાલી આમ એટલા એટલા કપડા પલાળ્યા ને પછી બહાર આવી ગયા. તમારા હાટો થોડાક સિનેમેટિક ને એવું ઉતાર્યું, અમે મોજ કરી. નાયા નથી પણ તોય મોજ આવી ગઈ. હું કેવું મનદીપભાઈ, વગર નાયા મોજ આવી ગઈ કે?
અરે બહુ મજા આવે, ટાઢો પવન એવો મસ્ત છે ને.
હા
સુરતમાં હમણાં બહુ ગરમી પડતી હતી અને ગરમીથી રાહત મળે છે અહીંયા.
હા, બાકી નજારો જોરદાર આવે છે અને દરિયા કિનારે મજા આવે છે. અને Location તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું. ને મનદીપભાઈ જો અહીંયા કાંઈક લખવાની તૈયારીમાં છે. હું લખો છો મનદીપભાઈ? તો આમને આમ નખરા કરો છો? સરપ્રાઈઝ છે કોના માટે? મારા માટે કે આપણા ફેમિલી માટે? ફેમિલી માટે. ફેમિલી માટે સરપ્રાઈઝ છે. તો ફેમિલી, મનદીપભાઈએ લખી તો નાખ્યું છે, હું તમને બતાવી દઉં. પેલા તો જો એસ નાનો છે, પછી ધીમે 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 મોટું થતું જાય. અને હું લખ્યું છે સબસ્ક્રાઇબ. હાલો ફટાફટ નવો આવ્યા હોય ને તો સબસ્ક્રાઇબ કરી નાખો. મનદીપભાઈ આપણા માટે મહેનત કરી છે આ બધું લખવાનું. ક્યારના લખતા હતા, મેં ત્યાં સુધી સિનેમેટિક ઉતાર્યું. હું કેવા માંગો?
અહીંથી નાના અક્ષર, અહીંથી મોટા અક્ષર આવી જશે.
હા, એ તો મેં કહી દીધું ભાઈ, નાનાથી શરૂઆત થાય ને ધીમે ધીમે મોટા થતા ગયા છે.
બરોબર.
તોય તે લખ્યું thank you.
હા, કરવાનું કીધું.
મારે ચપ્પલ સામે પડ્યા છે ફેમિલી, પણ નીકળી ગયા. હું હમણાં હાલતો હતો ને તે. બાકી અહીંયા કોકે વીવડો ગાળ્યો હતો એટલે મેં અહીંયા મૂકી દીધા હતા, પગ સાફ કરીને પછી પહેરવી. ચપ્પલ એ સાફ કરી નાખ્યું યાર. બે મિનિટ. હા, શું કયો છો?
હવે આપણે આમ આટો મારવી, ઘડીક આમ આટો મારવી, ટાઈમ થઈ જાય.
હા હા,
A few moments later.
એટલે આપણા મનદીપભાઈને થોડુંક કામ આવી ગયું છે, કારણ કે અહીંયા વરા સાથે આવ્યા હતા કામરેજ થી. જોકે અમે ઓળખતા નથી પણ આમના ફ્રેન્ડ થઈ ગયા. તો મનદીપભાઈને કે વિડીયો શૂટ કરજો ને, તો મનદીપભાઈ અમારે કાંઈ ના પાડી કે નહીં, અમે પછી વિડીયો એનો શૂટ કરી દઈએ છીએ. આવી રીતે કાંઈક મનદીપભાઈ શૂટ કરે છે. આ બધા ત્રણ ભાઈબંધ છે અને બે અમે અમે હાલ્યા જતા હતા તો અમને કે ઉભા રહ્યો તો બે મિનિટ કે ચશ્મા આપો, તો ચશ્મા આપ્યા ને મનદીપભાઈને કે કે વિડીયો શૂટ કરી ગયો, રીલ કે એવું કાંઈક ઉતારવું છે, શું ખબર હવે આપણને. તો ફોટો શૂટ કરે છે, ફોટા પાડી દીધા.
તો અહીંયા તો બધા ફોટોશૂટ ને એવું બધું હાલે છે ફેમિલી. તમારે ફોટોશૂટ કરવું હોય તો તમે આવી શકો.
અને આ દાંડી જે આ ખાલી બીચ નથી, આ દાંડી ઈ દાંડી છે જ્યાં આપણે ગાંધીજીએ સત્યાગ્રહનું મતલબ મતલબ કે આ મીઠાની જે આપણે લડત લડી.
હા
આ અંગ્રેજોના કરવેરા વધી ગયા હતા જ્યારે મીઠા ઉપર કરવેરા નાખ્યા હતા ત્યારે મીઠું મોંઘું બનાવ્યું હતું.
હા હા હા
અને ત્યારે ગાંધી બાપુ સાબરમતી આશ્રમથી કંઈક બાર માર્ચ બે ઓગણીસો અને ત્રીસ માં નીકળ્યા હતા અને કંઈક બસો ચાલીસ મિલ દૂર આવીને આ દાંડી અહીંયા
હા હા હાલીને આવ્યા હતા. હા
ચાલીને આવ્યા હતા અને અહીંયા લડત લડી હતી ગાંધીજીએ.
હા હા.
આ ઈ દાંડી છે.
અને અત્યારે અમે અહીંયા ઈ દાંડી ઉપર મોજ કરવા આવ્યા છે ને તમને ઈ દાંડી બતાવવા માટે આવ્યા છે સ્પેશિયલ. અને દરિયા કિનારે કઈ વધારે હોય નહીં, અહીંયા પાણી જ હોય અને આવું બધું હોય, બીજું તો શું હોય દરિયા કિનારે. મનદીપભાઈ કે પગ બગડ્યા છે, હાલ પગ ધોવા જવું.
હાલો ધોવાઈ જાય.
તો અહીંયા પગ ધોવા આવ્યા હતા અમે, અહીંયા પાણીમાં, ખારા પાણીમાં પગ ધોવા આવ્યા હતા. ઘરે જ આવી પછી ખબર પડે ખારા પાણીમાં પગ કાટી જાય છે કે આમનામ રહે છે. બીજું તો હું કેવું તમને ફેમિલી,
એ તને કહું ગાડીને ભાવ પૂછ્યો હેલ તો.
હાલને જ આવી ત્યાં પૂછવી હું ભાવ હાલે.
હાલા
આપણે કઈ લેવાનું તો છે નહીં, કારણ કે કેટલા કિલોમીટર થાય સુરત થી?
આપણે કંઈક ત્રેપન કિલોમીટર છે.
ત્રેપન ચોપન પંચાવન આજુબાજુ ગણીને હાલો ને.
હા ગણી લેવાનું. હા
પંચાવન કિલોમીટર થી આપણે ગાડી હકાવીને આવ્યા, તો હવે અહીંયા તો હું ગાડી હકાવવાના. પણ આ તો બધે હું ભાવ ને એવું બધું પૂછવી, હું ભાવ છે હું નહીં. ઘોડા ગાડી છે ને ઓલી બધી ગાડીઓ આપણે દરિયા કિનારે હોય એવડી ગાડીઓ છે.
આંટીઓ છે, આંટીઓ છે.
હા, હાંડીઓ છે. અહીંથી તો તમને નહીં દેખાય, આપણે ત્યાં જઈને તમને બતાવીએ. આપણે શું કામ છે બીજું કઈ, તમે છેલ્લે સુધી જોયા કરો ને અમે વ્લોગ બનાવ્યા કરી.
બસ.
શું કેવું?
ઓ રવિવારે નવરા જ હોય અમે તે. એવી હોડી એવી.
હોડી આવી પણ આમાં નહીં આવે. હા આવી. શું રે અહીંયા હોડી નહીં હોય, ઓલું માછલા પકડવાનું છે. મસબા કે એવું કાંઈક કહેવાય ને, એ મસબા હશે એને. શું કેવું છે તારે?
બસ ઈ છે ને દરિયામાં શું હોય બધા
અને આ હું છે ને એ કઈ ખબર પડતી નથી.
અંગ્રેજોનું
અહીંયા તો થોડુંક જ છે, ઓલપા આપણે ઉભા હતા ને ત્યાં તો નકરા નાના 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 એવા હોલ બનાવેલા હતા. મને એમ લાગે ઓલા ક્રસલા હશે એમાં.
કડસલાના બચ્ચા હતા એ નાના નાના હતા.
હમ પાછળ તમે દરિયાનો નજારો તો જોઈ જ શકતા હશો. પાછળ દરિયો ને આગળ અમે. અહીંથી જવાનું મન નથી થતું ફેમિલી, મજા જ એટલી આવે છે દરિયા કિનારે. અહીંથી આય, અહીંથી આય, અહીંથી આય આટા કારના મારવી છે, પણ હજી અમે બે થાક્યા નથી, નકર તો એટલું હાલ્યા હોય ને ત્યાં થાકી જાય.
હા ઘરે બહુ ગરમી થાય છે અત્યારે.
ઘરે ગરમી થાય છે ને, આ મોઢું ચીકણું થઈ ગયું છે.
બાકી મોજ
પવન ની તો વાત કરો.
પવન એટલો છે ફેમિલી, તમને વિડીયોમાં કેમ થાય કોને ખબર. જો કે હું એડિટિંગમાં બધું હરખું કરી નાખું છું, રાતે રાતે એડિટિંગ કરું ત્યારે બધો ભાગ પાડી દઉં કે આજે આ કામ કરવાનું છે, આજે આ કામ કરવાનું છે, એવી રીતે એડિટિંગ કરું. ત્યાં શુક્રવાર આવી જાય ને ત્યાં એડિટિંગ થઈ જાય ને પછી સવારમાં અગિયાર વાગે એટલે તમારા માટે અપલોડ કરીને મૂકી દેવી. બાકી ફેમિલી અમે જાવી છીએ તમને બતાવવા. અને અહીંનું રેત છે ને આમ કાળી કાળી છે કા મનદીપભાઈ, એનું શું રહસ્ય હશે તને કઈ ખબર છે?
હા, કાદવ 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 રહસ્ય આમાં કઈ ન હવે, કાદવ છે આ.
<laughs> તો એવું હોય, કાળી કાળી રેતી છે.
હા હો.
જો તમને બતાવી, મનદીપભાઈ સામે નામ લખતા હતા ને ત્યાં જ બતાવી દેવું હતું. આ તો અમને પછી વાહેથી જોયું ને તો ખબર પડી. જો આ બધું કાળું કાળું આવી જાય હે ને મનદીપભાઈ?
જેટલી ગંદકી આપણે દરિયામાં નાખવી ને એટલી દરિયો આપણને પાછી આપે.
જો આ બધું કાળું કાળી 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 રેતી આવી જાય. હવે હાથ બગડ્યા છે આપડા, પાણી અહીંયા અહીંયા ને અહીંયા પાણી ભરાઈ જાય.
ઉભો રે, પાણી ભરાય.
અમે હાથ ધોવા હાટું આવી રીતે કર્યું હતું ને તઈ જ અમને ખબર પડી, પણ તઈ અમારો વ્લોગ ચાલુ નહોતો.
કેમ લાગે આ મીઠાની જરૂર હશે?
ના, મીઠાની જરૂર ન પડે. હેંડો હાથ ધોવાઈ ગયા, હવે જાવી આગળ.
આ ચટપટી વાળા બધા એક બોટલમાં પાણી રાખે, ખબર હોય તો તને.
હા,
એમાં આ દરિયાનું પાણી નહીં હોય ને.
ના ના એ ન હોય પાણી યાર, એવું ન કરાય. પછી હાવ પછી કોઈ ખાતું હશે એ નહીં ખાય.
દરિયો દરિયો.
દરિયો દરિયો ભાવ પૂછવી તો પૂછવી, નકર આપણે સીધા ભાગી જાવી કાંઈક નાસ્તો કરીને.
ઓ અરે આપણે
હવે કેટલા વાગ્યા મનદીપભાઈ એ તો જોવો આપણે કેટલો ટાઈમ થયો. આપણે અહીંયા આવ્યા એને પાંચ સત્તર, તો સાડા ચારે આવ્યા હતા, કલાક જેવું રહ્યા બીચ ઉપર.
પાંચ સત્તર થઈ ગયું. હવ
હા,
હવ હજી કલાક થઈ ગયા, આપણે કલાક ના કરી ગયા.
હજી કાંઈક નાસ્તો કરતો જ આવો છે. ભૂખ લાગી છે થોડીક થોડીક મને ને મનદીપભાઈ બે ને થોડીક થોડીક જ લાગી છે, થોડીક થોડીક.
થોડીક થોડીક.
પછી કઈ નક્કી નહીં કે કેટલું ખવાઈ જાય, પણ લાગી છે થોડીક થોડીક ભૂખ.
હા હા ભાઈ જાય. થોડીક થોડીક. ગાડીઓ તો જાજી પડી.
ગાડીઓ તો પડી જ હોય ને યાર. આ છેલ્લી વાર તમે દરિયા કિનારો જોઈ લ્યો.
અને આવજો એકવાર, મજા આવે એવું છે અહીંયા ફેમિલીમાં.
હા, મજા આવે એવું છે. આમ કઈ વધારે ઓલું નથી એમ, મતલબમાં ભીડભાડ નથી, ટ્રાફિક નથી, ભીડભાડ નથી.
નાસ્તા પાણી. હમ ટ્રાફિક નથી. ડુમસ ડુમસ કેવી હતી? ડુમસ ટ્રાફિક.
ડુમસ તો એની વાત પૂછમાં યાર તું. એ તો આપણે ચોમાસામાં ગયા હતા પાછા, ખબર હોય તો તને.
હા હા.
એ ઘણું થઈ ગયું કા.
હવ કાંઈ વાંધો નહીં, હવે આવી.
અહીંયા જો કોકે ડુંગરો બનાવ્યો છે.
હા.
હા, અહીંયા જો ને નાનો અમથો બનાવ્યો, દેખાણો.
હવ.
બીજું તો વધારે કઈ છે નહીં. જો ઓલા પણ દોડ્યા.
દોડ્યા દોડ્યા દોડ્યા. અહીંયા કોકે જો હાથ ધોવા કે પગ ધોવા કે એવું કાંઈક સાફ કરેલું છે પાણી, આપણે ધોતા જ આવી ઠેઠ લગી. અને અહીંયા ઓલો ડુંગરો આવી ગયો ને અહીંયા મોટો જબરો ખાડો કર્યો છે. હા, હાથ ને પગ ને એવું ધોવા કાંઈક કર્યું, શું હોય આપણને કઈ ખબર નહીં. અને આ જો પાછું આવી ગયું આ ઝીણું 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 ઝીણું. હવે આમાં શું હોય શું નહીં કોને ખબર. આપણે એની માથે હાલી જ આવી છે મંદીભાઈ, પાપ લાગશે.
ઓ
કેટલો પાપ લાગવાનો, એક આદા મરી જાહે ને તો. બાકી અહીંયા ગાડીઓ લાઈનમાં છે.
ઘણા કરે ગાડી વાળા
પૂછવું છે?
ટ્રાય કરવી આપણે, ઈ બાને ગાડી તો કરશું,
પૂછતો ગાડી હકાવી છે?
ટ્રાય કરવી.
કાંઈ હકાવી નથી, ખાલી ભાવ પૂછી લેને. તારે હકાવી હોય તો મારી ના નથી. હે, આ લાલ ગાડી, કાળી, આ ચાર વ્હીલ વાળી વધારે હાલે કા.
દોઢસો રૂપિયા,
દોઢસો રૂપિયા ભાવ કે છે. તમારો શું ભાવ છે આનો?
અઢીસો રૂપિયા છે.
અઢીસો રૂપિયા. વાહ વાહ. ના ના ના, મસાલો નથી ખાવો. અહીંયા દસ રૂપિયા લે, અમારે એ બાજુ પંદર લે, તો વાંધો નહીં. ના હાંડિયો
જોજે
તું જોજે ભાઈ, સમજો આ જો ઘોડા ગાડી, ઘોડાના પગ વળી ગયા છે. બેવું છે તારે?
નહીં હો ભાઈ, ભલું કરે ભગવાન.
કેમ ભગવાન એમાં ક્યાં આવે? હા મંદીભાઈ, આ ટાવર હેના છે? હું આ ટાવર ની વાત કરતો હતો, જો ઓલા પણેથી.
ટાવર દેખરેખ માટે રાખ્યા લાગે હે.
હે
હા બોલ, આ બાઉન્ડ્રી આવી ગઈ ને દરિયાની હવે, તો અહીંયા દેખરેખ આટલું રાખ્યા હોય તો
હા, અહીંયા પૂરો થઈ ગયો દરિયો હવે. ને હજી પબ્લિક છે જ તે, આપણે સાડા પાંચ જેવું થવા આવી ગયું તોય પબ્લિક તો છે જ તે.
બહુ
ને ડુમસ તો આપણે છ વાગે એટલે બહાર કાઢવા મળે કા.
હો સો વાગ્યાનો ટાઈમ અને નહીં ત્યાં ન જવાય,
ઉપર જવા દે ઓલા પણ? કેમ ન જવા દે?
જવા તો દેતા હોય.
પૂછવું પડે પેલા કોકને, પછી જોવાય.
આ પોલીસ વાળો સ્ટાફ છે, પોલીસ વાળો સ્ટાફ કદાચ આ એની આટું રાખ્યું હોય દેખરેખ આટું,
હા, એની હાટું જ છે.
રાતે કદાચ આમ જોવું હોય તો કામ સારું લાગે.
હાલો તો છેલ્લો નજારો જોઈ લો દરિયાનો. હવે અહીંયા દરિયો પૂરો થઈ ગયો ને હવે અમારા ખેલ ચાલુ થાય ખાવા પીવાના. તો ફેમિલી, તમે અહીંયા સુધી અમારો વ્લોગ જોયો ને એના માટે તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. ને આજના વ્લોગ માટે બસ એટલું જ હતું. મનદીપભાઈ, મહેંગી કેમ લાગી છે?
મસ્ત હતી ઈ બી મસ્ત હતી, ઈ બહુ મસ્ત છે, ખાવાની બહુ મજા આવી.
વડાપાવ અને પકોડા. એ જોકે અમે નાસ્તો કરી લીધો, ત્યાં ટ્રાફિક બહુ હતું એટલે અમે કાંઈ બ્લોગ ચાલુ કર્યો નહોતો.
અને તોય મેં પડી પડીકામાં ભરી લીધા છે,
અને તોય મનદીપભાઈ પડીકા આમાં લઈ લીધા છે હારે, કારણ કે બહુ મજા આવે એવું નહોતું. અને મનદીપભાઈ મજા આવી પણ મને ન આવી બહુ,
ખાવું પડે.
ખાઈ લીધું. ને હવે અહીંથી અમે ભાગી જઈએ. મનદીપભાઈ કેટલા વાગી ગયા છે?
હવે વાગ્યા છે છ છ તેર થઈ.
સાડા છ જેવું થઈ ગયું છે, એટલે સાડા છ જ ગણી લેવાના. સારું હાલો, તો મળીએ આપણે એક નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી. Bye bye.